જ્યારથી આપણે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો ત્યારથી આપણે ખબર મળી હતી કે જે ચંડોળા તળાવ વિસ્તારમાં લલ્લા બિહારી ઉર્ફે લલ્લા પઠાણ જે છે એ ત્યાં એક મોટો રેકેટ ચલાવતો હતો અને એ ત્યારે ફરાર હતો. તો એ દિવસથી જ અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં અમારા દ્વારા બાતમીદારો મારફત, તકનીકી મારફત બધી રીતને આપણે મહેનત ચાલુ હતી અને એ મહેનત દરમિયાન રાજસ્થાનના ધારી વિસ્તાર બાજુથી અમારે આજે એ લલ્લાની ધરપકડ કરવામાં આવેલી છે અને અત્યારે એમની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને કઈ કઈ બાબતોને લઈને પૂછપરછ કરવામાં આવશે? હાલ કયા ગુનામાં તેને અરેસ્ટ કરવામાં આવશે?
એ જે આપણે ખોટા ડોક્યુમેન્ટ બનાવીને જે આધારે બીજા ડોક્યુમેન્ટ કઢાવવામાં આવતા હોય છે અને અમુક ઘૂસણખોરોનો જે એમનો સમર્થન આપવામાં આવતો હોય છે અને ત્યાં જે વિસ્તાર ઉપર આપ સૌ જોઈ ચૂક્યા છો કે જે તળાવ મૂળ પાણીના વિસ્તાર હતા એમાં આપણે કાટમાળ નાખીને, માટી નાખીને જે દબાણ કરવામાં આવેલું હતું અને એ ઉપર જુદા જુદા ઝોપડા, રિઝોર્ટ, પાર્કિંગ વગેરે બનાવવામાં આવેલું હતું અને એ એ કઈ રીતે એમનો આર્થિક લાભ મેળવેલ છે અને આર્થિક લાભ એમને ક્યાં ક્યાં વાપર્યા છે એ મુદ્દા ઉપર તપાસ કરવામાં આવશે.
પ્રાથમિક પૂછપરછમાં કઈ સામે આવ્યું છે ખરું સાહેબ?
આ પ્રાથમિક પૂછપરછ અમારી ચાલુ છે અને અમારા જે રિમાન્ડનો મુદ્દાઓ છે એમાં જે અમે દ્વારા બતાવવામાં આવેલું છે એ તમામ મુદ્દાઓ આપણે રિમાન્ડ દરમિયાન લેવામાં આવશે.
પંદર મુદ્દા સર રિમાન્ડમાં જ્યારે એમના છોકરાની એરેસ્ટ થઈ ત્યારે મૂકવામાં આવ્યા હતા. આ જ બધી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો તો એક બાત બાબત મિસિંગ હતી, વોટર બોડી પરનું એન્ક્રોચમેન્ટ. તે બાબતે કોઈ અલગથી ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ રહી છે?
એ અમારા જે એન્ક્રોચમેન્ટ વાળું હોય છે, એ જે દેખાતું એન્ક્રોચમેન્ટ છે એ દ્વારા અમારા પૂછપરછ કરવામાં આવશે અને જે યોગ્ય રેવન્યુ ઓથોરિટીઝ છે એ નિર્ણય લેશે કે આગળ શું ફરિયાદ આપવામાં આવે.
સર, એના ઘરેથી જે અ, નોટોનું અ, નોટોનું જે મશીન મળ્યું છે ગણવાનું, તો અ, નકલી નોટા સાથે સંકળાયેલો હોઈ શકે છે આનો રેકેટ?
નકલી નોટ અત્યાર સુધી આપણે નથી મળ્યા. એમાં એ લોકો જે પાર્કિંગના પૈસા કે બીજા ઝોપડાનો એ પૈસા ઉઘરાવતા હતા એ લોકોની કાઉન્ટિંગ માટે એમના જે છોકરાની પૂછપરછ કરવા માટે એમાં જ આપણે ધ્યાન ઉપર આવેલું છે, જેમાં નવ લાખથી ઉપર રૂપિયા અને આશરે લગભગ અઢીસો ગ્રામની આજુબાજુ સોનું દાગીના મળ્યા છે અને ઘણા બધા રેકોર્ડ, ડાયરીઝ, બીજા પુરાવો મળ્યા છે અને એમની તપાસ અમે કરી રહ્યા છીએ.
સાહેબ, એનો ગુનાહિત ઇતિહાસ શું છે અને કોઈ ગુનામાં એ ફરાર હતો કે નહીં?
એ આમાં એમને ઉપર અગાઉ બે ગુના દાખલ થયેલું છે, જેમાં એક રાઇટિંગનો અને એક અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ હતો અને એ જે અટેમ્પ્ટ ટુ મર્ડરના ગુના હતા એમાં એ પેરોલ જમ્પ કરી ચૂક્યા છે, તો એ આગળ અમે પણ તપાસ કરીશું.
સર, કોઈ સ્થાનિક નેતાઓની સંડોવણી ખરી આમાં?
સાહેબ, લલ્લા બિહારીની વાત
એ અમુક મુદ્દાઓ ધ્યાન ઉપર આવેલા છે કે જે ત્યાંના લોકલ નેતાઓ હોય કે આગેવાનો હોય એમના દ્વારા અમુક લેટર પેડ ઉપર પ્રમાણપત્ર વગેરે રજૂ કરવામાં આવેલું છે. તે દિવસ તે દિશામાં અમારી તપાસ.